આજરોજ ભચાઉ અને રાપર તાલુકાના મુસ્લિમ સમાજના આગેવાનો મળીને ભચાઉ પીઆઈને રજૂઆત કરવામાં આવી કે ટૂંક સમય પહેલા રામનવમીની રેલી દરમિયાન મોરબીમાં એક ઓરત દ્વારા હુઝર સલ્લાહો અલૈહિ વસલમની શાનમાં જે ગુસ્તાખી કરવામાં આવી છે એનાથી સમગ્ર મુસ્લિમ સમાજમાં રોષની લાગણી છે. આવા અસામાજિક તત્વોને અને રેલીના આયોજકો વિરુદ્ધ પણ કાયદેસરના પગલાં લેવામાં આવે અને આ ઓરત વિરુદ્ધ પાસાની કાર્યવાહી કરવામાં આવે. જો જલ્દમાં જલ્દ ધરપકડ કરવામાં નહીં આવે તો મુસ્લિમ સમાજ ઉગ્ર આંદોલન કરશે. તંત્રને પણ કહીએ છીએ કે આવા કેસોમાં પોલીસ ફરિયાદી કેમ નથી બનતી? શું કાયદા મુસ્લિમો માટે છે? તંત્ર પણ એકતરફા વલણ જેવું લાગી રહ્યું છે. મુસ્લિમ સમાજ અમારા પૈગંબર સાહેબ વિશે ખોટું શબ્દ શાખી નહીં લે એવો ઉલ્લેખ સૈયદ તાજ મહમદ બાપુ અને સૈયદ અનવરશાહ બાપુ દ્વારા કરવામાં આવ્યો. રિપોર્ટર કાંતિભાઈ સરસિયા, ગામ ગોધરા, માંડવી, કચ્છ.
સમિતિ ભચાઉ તાલુકા, રાપર તાલુકા અને તમામ ભચાઉ તાલુકા, ભચાઉ શહેર, રાપર શહેર જે પણ આગેવાનો હાજર રહ્યા અને આગેવાનોની એક મિટિંગ ઈદગાહ ખાતે મળેલ અને ઈદગાહ ખાતે મિટિંગ મળ્યા પછી બધા એવું નક્કી કરેલ કે સાહેબ પાસે આપણે રજૂઆત કરવા આવી. પીઆઈ સાહેબ ભચાઉ પોલીસ સ્ટેશન તથા પીએસઓ એમને અમે અમારી રજૂઆત કરી. જે ગત રામનવમીના દિવસે ગેબન શાહ પીરની દરગાહ કને જ્યાં મુસ્લિમ એરિયો છે ઉहाँ કને આવીને જાહેર રેલીની અંદર પૈગંબર ઇસ્લામ સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમ વિશે જે ટિપ્પણી કરેલ છે, અમે પ્રથમ તો સર્વે મુસ્લિમ સમાજ અને સર્વ જાતિના જેટલા પણ માણસો હાજર છે, અમે તમામ ફિરકાના માણસો અને આની આ જે પણ ટિપ્પણી કરી છે એને તદ્દન ભાષામાં વખોડીએ છીએ અને આવું ન થવું જોઈએ. આપણે ભારત દેશની અંદર રહીએ છીએ અને તંત્રને પણ અમે કહેવા માંગીએ છીએ, પોલીસ સ્ટાફને પણ કહેવા માંગીએ છીએ, અમે સંપૂર્ણ હંમેશા મુસ્લિમ સમાજ કાયદા ઉપર ભરોસો કરનાર સમાજ છે. અમે કાયદેકીય રીતે કાયદા ઉપર ભરોસો કરીએ છીએ અને એફઆઈઆર મોરબી પોલીસ સ્ટેશનની અંદર થઈ ગયેલ છે. હજી એ વ્યક્તિની ધરપકડ કરવામાં આવી નથી. તાત્કાલિક એ વ્યક્તિની ધરપકડ કરવામાં આવે. પૂરા મુસ્લિમ સમાજની અંદર કચ્છની અંદર રોષ છે, એની ધરપકડ કરવામાં નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું. સરકાર પાસે અમારી માંગણી છે, એસપી સાહેબ, જિલ્લા કલેક્ટર સાહેબ કચ્છના, એમના કને અમારી માંગણી છે. કચ્છ મુસ્લિમ સમાજ દ્વારા, વાગડ મુસ્લિમ સમાજ દ્વારા અમારી ખાસ કરીને માંગણી કરી છે. અમારા બધાનું દિલ દુભાણું છે. અમે પૈગંબર સાહેબને અમારી જાતથી પણ જ્યાદા વધારે માનીએ છીએ, એટલા માટે અમારી લાગણીનો આપ સાહેબ સન્માન રાખીને, પૈગંબર સાહેબ બધાના પૈગંબર છે, પૂરી માનવ જાતના પૈગંબર છે, ઇન્સાનિયતના પૈગંબર છે, એટલા માટે અમે આપની બારગામ એક રજૂઆત કરી છે. અમારી જે અરજી છે એ એસપી સાહેબ સુધી, કલેક્ટર સાહેબ સુધી, એસપી પીઆઈ સાહેબને રજૂઆત કરી છે, પહોંચાડે અને અમારી બધાની માંગણી બસ એ જ છે, કડક ને કડક એને કાર્યવાહી કરવામાં આવે.
આજે રજૂઆત કરવામાં આવી.
આજે ભચાઉ પોલીસ સ્ટેશને ભચાઉ રાપર તાલુકાના આગેવાનો મળીને ભચાઉ પોલીસ પીઆઈને રજૂઆત નહીં પણ અમે ફરિયાદ કહીશું કે સાહેબને અમારી એવી જ રજૂઆત છે કે ભાઈ એફઆઈઆર થાય. પહેલાં તો અમે પોતે ફરિયાદી બનવા તૈયાર છીએ અને આ ઓરત ઉપર ફરિયાદ થવી જોઈએ, જે આખા હિન્દુસ્તાનનો માહોલ બગાડે છે. પૈગંબર સાહેબ વિરુદ્ધ જે ટિપ્પણી કરી છે એ ક્યારે પણ સાખી નહીં લેવાય. અમારો રોષ આખા કચ્છ નહીં પણ આખા વિશ્વમાં હુજુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના બારામાં કોઈ પણ બોલશે તો અમે એ સાખી નહીં લઈએ. અને તંત્રને પણ કહીશું અમે કે અમુક ટાણે એમની આંખ કેમ નથી ખુલતી, એફઆઈઆર તંત્ર કેમ નથી કરતો, પોલીસ ફરિયાદ કેમ નથી બનતી? શું અમારા સમાજના લોકો, ધર્મના લોકો એના ઉપર જ પોલીસ ફરિયાદ બને, બીજા લોકો નથી? આ તો એકતરફી વલણ નથી પોલીસનું. પોલીસને ખાસ અમે રિક્વેસ્ટ કરી, સાહેબ આના ઉપર થતી હોય તો એફઆઈઆર કરો અને આગળ પણ અમે અમારી રજૂઆત મૂકી છે. ક્યારે પણ પૈગંબર સાહેબ વિરુદ્ધ ટિપ્પણી કોઈ પણ છે સાખી લેવામાં આવશે નહીં. સર, આખા સમાજમાં રોષ છે. મુસ્લિમ સમાજના ભચાઉ રાપર તાલુકાના ટોટલ આગેવાનો આવી અને મેં વિરોધ દર્શાવ્યો છે. આગળ જતાં પણ કોઈ આવું આના ઉપર કાંઈ કાર્યવાહી નહીં થાય અને ધરપકડ નહીં થાય તો અમે કચ્છ લેવલે મોટું આંદોલન કરશું. અત્યારે આચારસંહિતાના હિસાબે અમે પબ્લિક ભેગી નથી કરી, પણ આગળ જતાં અમે મોટી એક રેલી અને મોટો એક પ્રોગ્રામ આગળ અંજામ આપશું. એ તંત્રને પણ અમારી અપીલ છે.
આજ ભચાઉ પોલીસ સ્ટેશન મધ્યે એક આવેદનપત્ર દેવામાં આવેલ, જેમાં મોરબીમાં એક રામનવમીની રેલી નિમિત્તે એક બહેન દ્વારા પયગંબર મોહમ્મદ સાહેબના વિશે અભદ્ર ટિપ્પણ કરેલ, તેના વિશે આવેદનપત્ર દેવામાં આવેલ અને તેના પર સખત ને સખત કાર્યવાહી થાય તેમજ તેના પર પાસા જેવી પણ એક કલમ લાગે તેવી અમારી સૌની માંગ છે. અને આ માંગમાં જો ટૂંક સમયમાં કોઈ કાર્યવાહી નહીં થાય તો આનાથી પણ વધારે ઉગ્ર ને ઉગ્ર આંદોલન કરી અને અમે ફરિયાદ એફઆઈઆર દાખલ નહીં થાય ત્યાં સુધી શાંત રહેવાના નથી, તેવી તંત્રએ તમામ તંત્રએ, સરકારી તંત્રએ નોંધ લેવી ખાસ. જય ભીમ, જય મીમ.
આજ રોજ તારીખ 28/4/24 રવિવારના દિવસે જે મોરબી રામનવમીના નિમિત્તે જે રેલી નીકળેલી હતી, એમાં અમારા પૈગંબર સાહેબ વિરુદ્ધ જે ઓરતે ટિપ્પણી કરી હતી અને એમના બારામાં જે ગુસ્તાખી કરી, એના વિરુદ્ધમાં કચ્છભરમાં નહીં ગુજરાતભરમાં તમામ મુસ્લિમ સમાજ જે રોષ છે, એના લીધે આજ અમે ભચાઉ મધ્યે પોલીસ સ્ટેશને હાજરી આપી અને પોલીસ અધિકારીઓને એક વિનંતી પણ કરી છે અને અરજી પણ કરી છે કે એ ઓરત જે અમારા પૈગંબર સાહેબના વિરુદ્ધમાં જેણે ગુસ્તાખી કરી છે એના વિરુદ્ધ જલ્દીથી જલ્દી કડક કાર્યવાહી કરવામાં આવે અને પોલીસ અટકાયત એના ઉપર પગલાં લે. એના માટે આજ અમે અહીંયા જમા થયા હતા બસ. અને અમે એવી અપીલ કરીએ છીએ પોલીસને કે જલ્દીથી જલ્દી આ ગુસ્તાખે રસૂલને જે પણ કાયદાકીય સજા થતી હોય તે સજા આપવા અમારી વિનંતી છે.